ભાવનગર શહેરમાં જ્વેલ્સ સર્કલથી ઇસ્કોન મેગાસિટી તરફ જવાના માર્ગ ઉપર યુનિવર્સિટીના ગેટ પાસે આવેલા આંબેડકર કુમાર છાત્રાલયના વિદ્યાર્થીઓ દ્વારા લેખિતમાં સમાજ કલ્યાણ અધિકારીને ગંભીર ફરિયાદ કરવામાં આવી છે. ભાવનગર આંબેડકર કુમાર છાત્રાલયના વિદ્યાર્થીઓ દ્વારા લેખિત ફરિયાદ કરવામાં આવી હતી કે તેમને આપવામાં આવતા ભોજનમાં જીવલેણ જંતુઓ, કીડી વગેરે આવી રહ્યા છે. જો કે ભોજનના ટેન્ડરને પગલે તાત્કાલિક પગલાં ભરવામાં નહીં આવે તો અભ્યાસથી અળગા રહીને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
શું સમસ્યા છે?
મારે સમસ્યા એ છે કે અમારી હોસ્ટેલમાં જમવા બાબતે, જેમ કે ભાતમાં ધનેરું, પછી દાળમાં કીડી, મકોડો, ઈળ, એક્સપાયરી ડેટ વગરનો સામાન, જેમ કે આપણે સેવનું પડીકું હોય એ 2022ની એક્સપાયરી ડેટ છે અને પેનથી ઉપર લખ્યું 2024ની એ આવે છે, એ અમારી પાસે પ્રૂફ છે, તમને ફોટા મોકલ્યા છે. પછી સાહેબો અમારે હારે ગેરવર્તન કરે છે. અમે એની પાસે જે રજૂઆત લઈને જઈએ તો અમને એમ કે આવતા વર્ષે તમારે એડમિશન લેવાનું છે, લેવાનું છે ને, એટલે હું છોકરા બીજે અમારે જમવાનું નહીં ને. તો બીજું એ કે છેલ્લા હોસ્ટેલના નિયમ મુજબ થાળી, ડીશ, વાટક્યા બધું એ લોકો હોસ્ટેલ તરફથી આપવાનું હોય છે, પણ અમે અમારા ઘરેથી આવે તો શું દલિત સમાજને હાથ હાથ વેઠવાનું કે છેલ્લા વર્ષથી જેમ એ ઘરેથી લઈને આવે છે એમ અત્યારે જ ઘરેથી લઈને આવવાનું? તો અમારે એમ જ રહેવાનું, બહાર નહીં નીકળવાનું અમારે? તો અમને કેમ આજ સુધી આ સામાન નથી મળ્યો?
આના વિશે તમે કોને કોને ફરિયાદ કરેલી છે?
આના વિશે અમે જે જમવા બાબતે છે એ આપણે નાયક નિયામક શ્રી, પછી આપણે સમાજ કલ્યાણ અધિકારી શ્રી, પછી આપણે કલેક્ટર ઓફિસે પણ એકાદી અમે.